મિત્રો, શનિ શુક્ર એકબીજા પર પાડશે સાતમી દ્રષ્ટિ. આ રાશિઓની કિસ્મત હશે સાતમા આસમાને. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શુક્ર અને શનિ સાથે મળીને સમસપ્તક યોગ બનાવશે. આ યોગના પ્રભાવથી અમુક રાશિના લોકોનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. આ રાશિના જાતકોને ભાગ્યનો સાથ મળશે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં આગળ જાણીશું કે એ કઈ કઈ રાશિઓ છે. વૈદિક જ્યોતિષશાસ્ત્રમાં શુક્ર અને શનિને એકબીજાના મિત્રો તરીકે વર્ણવવામાં આવ્યા છે. કહેવાય છે કે આ બંને ગ્રહો મળીને સમસપ્તક યોગ બનાવે છે. ઓગસ્ટમાં શુક્ર અને શનિ આ યોગ રચશે અને સાતમી દ્રષ્ટિએ એકબીજા પર નજર કરશે. ઓગસ્ટમાં સમસપ્તક યોગ ઉપરાંત સિંહ રાશિમાં ત્રિગ્રહી યોગનો દુર્લભ સંયોગ પણ જોવા મળશે. ઓગસ્ટમાં સિંહ રાશિમાં સૂર્ય, બુધ અને શુક્ર એકસાથે હાજર રહેશે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે એ કઈ રાશિઓ છે જેને શુક્ર અને શનિની સ્થિતિ આ ચાર રાશિના લોકોનું ભાગ્ય ચમકાવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ગ્રહો સમયાંતરે પરિવર્તન કરે છે અને શુભ અને રાજયોગ બનાવે છે. તેની વ્યાપક અસર માનવ જીવન અને દેશ દુનિયા પર જોવા મળે છે. તમને જણાવી દઈએ કે ઓગસ્ટમાં શુક્ર અને શનિ બંને સમસપ્તક યોગ બનાવશે, એટલે કે શુક્ર અને શનિ સાતમા ભાવમાં એકબીજાને જોશે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે એ કઈ રાશિઓ છે જેને શુક્ર અને શનિની સ્થિતિ આ ચાર રાશિના લોકોનું ભાગ્ય ચમકાવશે. તો મિત્રો, તમે લોકોએ આ વિડીયો શરૂઆતથી લઈને અંત સુધી અવશ્ય સાંભળજો, કારણ કે જો તમે પણ શનિદેવના સાચા ભક્તો હોય તો આ વિડીયો તમારા માટે ખૂબ જ ખાસ બનવાનો છે. કારણ કે શનિદેવના આશીર્વાદથી આ ચાર રાશિના લોકોનું ભાગ્ય બદલવા જઈ રહ્યું છે. તો મિત્રો, હું શનિદેવ મહારાજને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરે તો તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર જરૂર કરજો. નંબર એક, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને જણાવી દઈએ કે સમસપ્તક યોગ વૃષભ રાશિના લોકો માટે ખૂબ જ શુભ રહેવાનો છે.
આ યોગના પ્રભાવથી તમને આર્થિક લાભ થવાની પ્રબળ સંભાવના છે. તમે આર્થિક રીતે સારું પ્રદર્શન કરશો. તમને કાર્યસ્થળ પર સહકર્મીઓ અને વરિષ્ઠોનો સહયોગ મળશે. જીવનસાથી સાથે સારો સમય પસાર થશે. આવકના નવા સ્ત્રોત દરવાજા ખટખટાવશે. હા મિત્રો, શનિદેવના આશીર્વાદથી સમસપ્તક યોગ તમારા લોકો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ સમયે તમને સમયાંતરે આકસ્મિક લાભ મળી શકે છે. આ સમય દરમિયાન તમે ધનની બચત કરી શકશો. સાથે જ તમને આર્થિક બાબતોમાં જબરદસ્ત લાભ મળશે. અને આ મહિને શનિદેવના આશીર્વાદથી તમે નવી પ્રોપર્ટી ખરીદી શકો છો. આ સમય દરમિયાન વેપારીઓને આ સમયગાળા દરમિયાન કોઈ મોટી સફળતા મળી શકે છે. વિવાહિત લોકોના જીવનમાં પ્રેમ અને ભાવનાઓ વધશે. તમારી આવકમાં પણ વધારો જોવા મળશે. નંબર બે, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોને જણાવી દઈએ કે શનિ શુક્ર દ્વારા બનેલો સમસપ્તક યોગ કર્ક રાશિના લોકો માટે ફાયદાકારક સાબિત થવાનો છે. આ યોગથી તમારી હિંમત અને આત્મવિશ્વાસ અનેકગણો વધી જશે. લગ્ન નક્કી થઈ શકે છે. ભાગ્ય તમારો સંપૂર્ણ સાથ આપશે. અટકેલા કાર્યો પૂરા થશે. અટકેલા પૈસા પાછા મળી શકે છે. તમારી કાર્ય કરવાની રીતમાં પરિવર્તન આવશે અને ઓફિસમાં સહકર્મીઓ સાથે વધુ સારું સંકલન સ્થાપિત થશે. સાથે જ વિવાહિત લોકો માટે જીવન ખુશીઓથી ભરેલું રહેશે. તમને તમારા જીવનસાથીનો પૂરો સહયોગ મળશે. સાથે જ નોકરિયાત લોકોને પ્રમોશન પણ મળી શકે છે. આવી સ્થિતિમાં કર્ક રાશિના લોકો માટે રાજયોગના કારણે અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે. એની અસરને કારણે તમને તમારા પરિવાર તરફથી પણ આર્થિક લાભ મળવાની સંભાવના છે. વેપારી માટે સમય ઘણો સારો સાબિત થશે. આ સમયગાળા દરમિયાન તમને લાભની ઘણી સારી તકો મળી શકે છે. આ સમય દરમિયાન તમે તમારી વાતોથી બીજાને મનાવવામાં સફળ રહેશો. એટલું જ નહીં, તમે તમારા માટે નવું વાહન, ઘર વગેરે પણ ખરીદી શકો છો. આ સમયગાળા દરમિયાન તમે કેટલીક નવી મિલકત વગેરે પણ ખરીદી શકો છો. નંબર ચાર, તુલા રાશિ. તુલા રાશિના જાતકોને જણાવી દઈએ કે આ સમસપ્તક યોગ તુલા રાશિના લોકો માટે શુભ પરિણામ લાવશે.
આ સમયગાળા દરમિયાન તમને રોકાણમાં સારું વળતર મળશે. આવકના એકથી વધુ સ્ત્રોત બનશે. નોકરી કરતા લોકોને નવી તકો મળશે. વેપારીઓના વ્યવસાયમાં વિસ્તરણ થશે. આ સમયે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. આ સમયે વાહન કે પ્રોપર્ટી ખરીદી શકો છો. તેમજ તમારી આવકનો એકથી વધુ સ્ત્રોત પણ બનાવી શકાય છે. આ સમય દરમિયાન તમારી બધી અધૂરી ઈચ્છાઓ પૂર્ણ થવા જઈ રહી છે. તમારી સામાજિક સ્થિતિમાં વધારો થશે અને કારકિર્દીમાં પ્રગતિની સંભાવના છે. સાથે જ વેપારીઓને બિઝનેસમાં પણ સારો ફાયદો થશે. તમારા સાહસ અને પરાક્રમમાં વધારો જોવા મળશે. નંબર ચાર, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે શનિ શુક્રનું પાસું કુંભ રાશિના લોકો માટે લાભદાયક રહેશે. શનિ કુંભ રાશિનો સ્વામી છે. એવું કહેવાય છે કે કુંભ રાશિના જાતકોને શનિ સામાન્ય રીતે શુભ ફળ આપે છે. શુક્ર અને શનિનો સંયોગ તમને નાણાકીય લાભ તેમજ તમારી કારકિર્દીમાં સફળતા અપાવશે. પરિવારમાં ખુશીઓ આવશે. તમને કોઈ નજીકના વ્યક્તિ તરફથી સારા સમાચાર મળી શકે છે. તમારા જીવનમાં સકારાત્મક વસ્તુઓ આવશે. નવી નોકરીની સંભાવનાઓ રહેશે. કોર્ટના મામલામાં તમને સફળતા મળશે. વિવાહિત જીવન સુખમય રહેશે. ભાગ્ય તમને સંપૂર્ણ સાથ આપશે. કરિયર અને બિઝનેસ માટે પણ આ સમય સારો છે. કુંભ રાશિના વ્યવસાયમાં અચાનક લાભ થશે. તમારા પ્રિયજનોને જણાવો કે પરિવારમાં તમને કોઈ ધાર્મિક યાત્રા પર જવાની તક મળશે. તમારી વાણીના પ્રભાવથી તમને સફળતા મળશે. આ મહિને તમારા કામમાં ધનલાભની નવી તકો આવશે. તો મિત્રો, વિડિયો તમને કેવો લાગ્યો? જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. શનિદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ અવશ્ય લખો, જેથી શનિદેવની કૃપા હંમેશા તમારા પર બની રહે અને તમામ મુશ્કેલીઓ દૂર રહે. તમારા જીવનમાં આવનારા દુઃખ અને દુઃખો શનિદેવ દૂર કરે છે અને ભગવાનની કૃપાથી તેનો અંત આવી શકે છે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ.